તે સર પ્રેક્ટિશનરો સામે સખતમાં સખત પગલા લેવા જરૂરી છે સુરતમાં સચિન જીઆઈડીસી માં રહેતી ત્રેવીસ વર્ષીય પરિણીતાએ ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો પરિણીતાને અન્ય કોઈક યુવક સાથે આળસ સંબંધ હતા પરિણીતાએ મળતા પહેલા એક ઓડિયો રેકોર્ડિંગમાં તેની પ્રેમી યુવકને કહી રહી છે કે તે મને આઠ મહિના સુધી અલગ અલગ હોટેલમાં લઈ જઈ મારું શારીરિક શોષણ કર્યું છે અને હવે તને હું આસાનીથી છોડીશ નહીં બાદમાં તેણીએ આપઘાતનું પગલું ભરી લીધું હતું મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન જીઆઈડીસ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ત્રેવીસ વર્ષીય પરિણીતા પતિ અને એક પુત્ર સાથે રહેતી હતી પતિ જરી કામ ખાતામાં કામ કરી પરિવારનું ભરણ પોષણ કરે છે પરિણીતાએ પાંચ વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા ગઈકાલે સાંજે પરિણીતાએ ઘરે રસોડામાં લગાવેલી લોખંડની એંગલ સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો મૃતક પરિણીતાના પતિએ જણાવ્યું હતું કે પરિણીતાને કોઈક યુવક સાથે આળા સંબંધ હતા પત્નીના મોબાઈલ ફોનમાંથી તેણીએ મરતા પહેલા બોલેલા ચાર ઓડિયો રેકોર્ડિંગ મળી આવ્યા હતા જેમાં એક ઓડિયો રેકોર્ડિંગમાં પત્ની સામેવાળા પ્રેમી યુવકને બોલી રહી છે

तो मैंने फिर मैं मास्टर को बोला सुपरवाइजर के कंपनी को बोला मैं उसके बाद मैं आया तो यहाँ देखा तो फांसी खाई हुई थी तो कुछ नहीं आ रहा सर इसका को जानकारी है नहीं वैसे पांच साल हो गए सर बच्चे बच्चे एक एक है सर लड़का है सर ढाई साल मैरिज कर नहीं सर इसके बारे में मेरे कोई जानकारी नहीं है मोबाइल में कुछ निकला है नहीं सर मुझे कोई ऐसा, करता, फोन ऐसा कुछ है? मेरे सामने तो कोई फोन नहीं आया सर और ना ही कभी मैं उसका मतलब कोई डाउट करता था उसके ऊपर मतलब है रहने वाले हो? मैं सर उत्तर प्रदेश यूपी यहाँ तो सर मैं बचपन से रह रहा हूँ घटना तो मैं गया वहाँ पर तो नीचे उतार दिए थे यहाँ फांसी लगी हुई थी हाँ क्या डाउट डाउट लगा मेरे को तो फांसी लगा दिया उसको लटका दिया गया कपड़े से हाँ आप वहाँ पे गए थे क्या कुछ देखे, देखे वहाँ तो मैं देखा तो निशान लगा है गर्दन के ऊपर यहाँ पे निशान लगा है उसको तो निशान से वो तो तो तो, मुझे नहीं मालूम झगड़ा करते थे इनकी इनकी मम्मी जो है नो फिर था दस दिन पहले बोले थे भाई मैं नहीं रहूंगा मैं गांव बुला लो दस दिन के लिए ના આપઘાતના પગલા ને લઈને એક ના એક પુત્ર એ માતાની છત્ર છાયા ગુમાવી છે જેથી પરિવારમાં શોક માહોલ છવાઈ જવા પામ્યો છે